એકવાર હાસા હૃદયથી, હાસા ભાવથી બાર બીના ધણી શ્રી રામદેવજી મહારાજનું જ્યારે જન્મ ધરી અને રાજા અજમલ ના ઓરડે પધાર્યા હોય તો બે ભુજા ઊંચા કરીને આપણે જય બોલવાની છે. હૃદયને માન આપી ભાવ ભરી જય બોલવાની છે. અને જય બોલતા જે નર નારીને પાપ લાગી મારા શિરે, પણ ઊંચા સ્વરે એકી અવાજ સાથે આપણે જય જયકાર કરવાનો હોય ત્યારે બોલો રામા પીરની દ્વારિકાધીશની જય.
જય, હાલો, હવે પાંચ મિનિટ ત્રિલોકના નાથનો જન્મ થયો માટે paraniyu ઝુલાવવામાં આવે છે. તો હરેક ભાઈ બહેન વડીલ, એવું નહીં કે પૈસા હોય તો જ paraniyu ઝુલાવવા જવાય, પૈસા હોય કે ન હોય પરંતુ તમામ ભાઈ બહેન વડીલ paraniyu ઝુલાવતા જાજો અને સાથે ડીગની પ્રસાદ લેવાની છે, કારણ કે ડીગની પ્રસાદનો મહિમા જ એવો છે કે આપણા શરીરની અંદર કોઈ પણ દુઃખ દારિદ્ર્ય હોય એ બળીને ભસ્મ કરી નાખે, એ ડીગની પ્રસાદનો મહિમા. માટે કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે ત્રિલોકના નાથનું paraniyu ઝુલાવ્યું ન હોય અને ડીગની પ્રસાદ ન લીધી હોય એવું કોઈ ન બન્યું હોવું જોઈએ.
અને સાથે જેમને જે આખ્યાન રમાડ્યું છે તે ઘરધણી અહીંયા સ્ટેજ ઉપર આવી જજો, કારણ કે રામદેવ પીર બાપાની હજુ આરતી બાકી છે અને પ્રસાદ સાથે લેતા આવજો. અહીંયા પધારો વાલા.
હાલો, હવે તમામ બહેનો પહેલા આવી જાજો, ત્યારબાદ તમામ ભાઈઓ આવી જાજો. એવા સોના પારણીયે ઝૂલો કુંવર રામદેવ, સોના પારણીયે ઝૂલો રે. એ માતા ઝુલાવે એમ ઝૂલો કુંવર મારા, માતા ઝુલાવે એમ ઝૂલો રે. એ માતાને હરખલ માયા કુંવર મારા, માતાને હરખલ માયા રે. એ પિતા ઝુલાવે એમ ઝૂલો કુંવર મારા, પિતા ઝુલાવે એમ ઝૂલો રે. એ પિતાને હરખલ માયા કુંવર મારા, પિતાને હરખન માયા રે. એ બેની ઝુલાવે મઝુલો વીરા મારા, બેની ઝુલાવે મઝુલો રે. એ બેની બાને હરખન માયા કુંવર મારા, બેની બાને હરખન માયા રે. એ હાલો હાલો માનવીયો, હાલો રે પીરના દર્શનીએ હાલો. એ પીરના દર્શનથી દુખડા જાય માનવીયો, ઓહો માનવીયો, હાલો રે પીરના દર્શનીએ. એવા યાત્રા આવે તારે દ્વારે રે પીરજી દર્શનીએ. એવા યાત્રાને આંસુ આલે માનવીયો, ઓહો માનવીયો, હાલો રે પીરના દર્શનીએ. એવા એવા વાજિયા આવે તારે દ્વારે રે પીરજી દર્શનીએ. એવા એવા વાજિયાને પારણા બતાવે માનવીયો, ઓહો માનવીયો, હાલો રે પીરના દર્શનીએ. એવા રામદેવ રામદેવ માધવ રે રામૈયા રામ. એ બંને ભાઈ પોકર ગઢ માયા રામૈયા રામ. એ કુમકુમની પગલી પાડ્યું રામૈયા રામ. એ ઉતરતી ને ઘડિયું ને ઉતારી રે રામૈયા રામ. એવી સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળ. એ રૂપાના કણા ચારે પીરજી હિચકે રે હિચકે રે આંબાની ડાળ.
એ ભાઈ બાજુ વન બેર ખાયા માની ડાળ. એ હિલા રતનની છોડ રે પીરજી હિંચકે રે હિંચકે રે આંબાની ડાળ. એવો હુલુલુલુ હુલુલુલુ હાલે પીરનો હિંચકો. એવો હુલુલુલુ હુલુલુલુ હાલે પીરનો હિંચકો. એને કોણ ઝુલાવા જાય રે, હુલુલુલુ હુલુલુલુ હાલે પીરનો હિંચકો. અને બીજું કે હિન્દવા પીરના દોરા બનાવવામાં આવ્યા છે. શ્રીફળના પૈસા વીસ રૂપિયા આપી અને જે કોઈ ભાઈ બહેન વડીલને દોરો લેવો હોય એ દોરા પણ બનાવવામાં આવ્યા છે. કોઈને દુઃખ દારિદ્ર હોય, કોઈને ઢોરું દોવા ન દેતું હોય કે કોઈના ઉપર કોઈ પણ સંકટ આવી પડ્યું હોય તો એ માટે દોરા બનાવવામાં આવ્યા છે. તો એ દોરા વીસ રૂપિયા આપી અને દોરા પણ ભાઈઓ બહેનો વડીલો લઈ શકે છે. હાલો, હવે બહેનો બધા ઝુલાવી જાય પછી ત્યારબાદ ભાઈઓ તમામ આવી જાય. હાલો
હલો, જેમને આખ્યાન રમાડ્યું છે એ અહીંયા સ્ટેજ ઉપર આવી જાઓ, એટલે રામદેવ પીર બાપાની આરતી અત્યારે ઉતરવાની હોય.
એ દોરા લેવા હોય એ લેજો, વીસ રૂપિયા આપીને શ્રીફળના. હાલો, અને ગરધણી આવી જજો, આરતી પણ સાથે સાથે લઈ લેવી અને પારણિયામાં બાકી હોય એ paraniyu પણ ઝુલાવતા જાજો અને દોરા કોઈને લેવા હોય તો વીસ રૂપિયા આપી અને દોરા પણ લઈ આપજો. હાલો, એક દોરો આમ આપો. તમે પારણિયા સામું ન ધ્યાન રાખો, તમે પબ્લિક સામું ધ્યાન રાખો, બરોબર? હા, દોરા લેવા આવે એને દોરા આપતા રહેજો અને paraniyu ઝુલાવતા રહેજો. અને ઘરધણી આરતી ઉતારવા માટે આવી જાઓ. એ પીરના પારણિયામાં સોનાની ટીલડી, એ ઉપર બોલે ઝીણા ઝીણા મોર, માતા મીનળ દે, માતા મીનળ.
દે ઝુલાવે પીરને પારણે રે.
માતા મીનળ દે ઝુલાવે પીરનું પારણું રે. આવા પિતાને હરખન માય આવું ઝૂલે રામા પીરનું પારણું રે. આવું પાળિયાદ જાવું કે સતરંગ જાવું, પાળિયાદ જાવું કે સતરંગ જાવું, હાલ મનવા હાલ રામા પીર બતાવું.
એ હાલો ભાઈઓ બાકી હોય પારણિયામાં, હાલો ભાઈઓ તમામ આવી જાજો.
એ હાલ મનવા હાલ હિંદવા પીર બતાવું. એ પીરના ને જા, ઓ પીરના ને જા, આપે ફરૂકતા હો આવા માનવ મેળા આવતા.
એ હાલો લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ એમના પિતાજી, હાલો આરતી ઉતારવા આવી જાઓ. અને બધા બેસજો, હજુ ભેરવો આવશે.
એ પીરજી વસે રામા પીર, આ નર નારી ત્યાં જાય. પીર વસે રામા પીર, આવા નર નારી ત્યાં જાય. આ દર્શન પાવન થાય રામા પીર. અબ રણુજામાં જાવું કે દ્વારિકામાં જાવું, રણુજામાં જાવું કે દ્વારિકામાં જાવું, હાલ મનવા હાલ હિંદવા પીર બતાવું.
એ હાલો લક્ષ્મણભાઈ ક્યાં છે? હાલો હાલો ગરધણી આવી જાવ, હાલો આરતી, હાલો પ્રગટાવો આરતી, હાલો આવ્યા.